મિત્રો, આ મારા બા જ દેશી રીતથી ઘઉંના રોટલા બનાવે છે, તો ફૂલે છે મસ્ત અને પડવાળા થાય છે.
રોટલા.
તો આપણે એ જોઈશું.
હા હા, આ રોટલો વળે છે.
રોટલો વળે છે.
બળતું થાય છે.
હા, બળતું થાય. તો મિત્રો, અત્યારના જે જનરેશન છે, ખાસ મિત્રોને જણાવવાનું કે સુપર મસ્ત ગાભા જેવો રોટલો વરબા બનાવે છે, પડવાળો.
ઓલાઈ ગયું છે તમે. પડવાળો. બળતું થાય છે કે વિડીયો ઉતારે?
બળતું થાય છે ભાઈ, થોડું થોડું થાય. જો આ રીતે પહેલાં છે ને મોટો લોટ લઈ લીધો.
વાહ, હા, મોટો જબર. અમારી કોઈ નીત ના કોયો કોયો લેતા.
હા, એક જ રોટલે બઠ્ઠા ખાવા. આને બા કેટલી વાર વાળવાનું?
એક જ વાર આમ.
એમ નહીં, આમ ઓલા પડ બને એ માટે કેટલી વાર?
પડ આમના બનાવી જાય.
આ ફળા બને.
આફડા બને. આ જોઈજો ને.
જુઓ મિત્રો, આ રીતે વાળવાનું, જેથી કરીને તમને હમણાં પડ દેખાડો, રોટલો બની જાય પછી.
આ વીખ ને. હા,
હમણાં હમણાં એને એક પૂરું થઈ જાય પછી. તો આ રીતે બને. જો ભૂંગળું બનાવે એ રીતે બનાવે છે અને બે બાજુ તેલ ચોપડતા જાય છે, લોટ લગાવતા જાય છે.
લાગતા જાય. મિત્રો, ખાવા જમવા વી આવો, હાલો.
મિત્રો, તો શિરામણ અમારે બને છે મસ્ત.
પછી કેરી, ઘી, ભીંડાનું શાક
કેરી, ઘી. જો આ અગિયારસ છે ને, ભીંડાનું શાક બની ગયું છે.
મસ્તીનું
જો આ રીતે હવે પછી ગોળ ગોળ કરી વાળવાનો. પણ 5 આપણે રોટલી બને ને એવો એક રોટલો અમારા અહીં બને.
બને. હમણાં આ ફૂલી જાય ને, હમણાં નાખું ના.
જો આ એક રોટલો સડે છે અને આ એક ચાલુ થયું છે, વણે છે.
વણે છે.
મારા બાના રોટલા હજી સુધી મેં એવા ક્યાંય જોયા નથી. મસ્ત ગાભા જેવો જો ફૂલે છે ને, જો આ આગલો રોટલો ફૂલે છે મસ્ત,
ફૂલી ગયા, ફૂલી ગયો, ફૂલી.
ફૂલી ગયો.
લ્યો.
જો મિત્રો, છે ને ડિઝાઇન. અને જો તમને પડ પણ આમાં દેખાય છે, છે ને, એકથી એક ગણતા જાવ એવા પડશે. તો આ રીતે જો બને છે, મારા બા બનાવે છે રોટલા. ઘઉંની રોટલી નાની, આપણે રોટલીને નાની કહીએ, આને રોટલા જ કહેવાય, મોટા રોટલા.
અમાર રોટલા કહેવાય અમારે.
આખી તાવડે છે એવડો બનાવ્યો.
હવે નાખી દઉં. મિત્રો, રોટલા ખાવા વહી આવો, મીઠી લાગે રોટલી કરતા.
મીઠી લાગે રોટલી ગામડાની.
લો, આ થઈ ગયા.
જો તાવડીની હારો હાર બની ગયો રોટલો. ચાર રોટલા જ પૂરું.
બસ ચાર રોટલા પૂરું, આખું દી ખાય બધા જેવા. સમજ્યા મિત્રો? મિત્રો મિત્રો મિત્રો, આવો સુલો એ મિત્રો ભાર્યો છે આવો
આવો ચૂલો, જો દેશી ચૂલો, લાકડા.
બળતણ દેશ.
જો આમાં બા આ શું છે?
તેલ તેલ તેલ
તેલ છે, તેલ છે ભાઈ સોપડવાનું.
આ સોપડવાનું, વાળવાના રોટલા.
ઘી હોય તો હાલે ને?
ઘીએ હાલે, ઘીએ હાલે.
ઘી હાલે. જો
એ ભાઈ મોંઘા છે ને, તારા પોતું કે અણશક્તિ વહી ગઈ છે કે 100 રૂપિયાનું કે શેર દેતાય છે 200 કિલો.
હા,
મેં કહી હે રૂપિયા 1000. આ હા હા, અત્યારે જ નથી, અત્યારે તો 800 છે, શિયાળે 1000 હતા.
1000 રૂપિયાનો કિલો.
મિત્રો જો હવે આ રોટલા પૂરા થઈ રહ્યા, હવે શિરાવા પાછું વહી આવો.
બા આ અત્યારના જે આ છોકરા હે, બાળકો, એને તમે કંઈ કહેવા માગો કઈ રીતે રસોઈ બનાવવાની કે જેથી કરીને આ તમે આ રોટલાની સિસ્ટમ, પહેલાં લોટ બાંધવાનો તો આપણે વિડીયો નથી બનાવ્યો, તો શરૂઆતમાં લોટ બાંધવાનો, પછી એમાં શું શું નાખવાનું?
હા, મીઠું નાખવાનું, એક પાવડું તેલ મણ, અને પછી લોટ બાંધી વાળીને પછી રોટલા ઘડવા માંડી જાય.
હા, ડાયરેક્ટ ઘડીક પીળો રાખવાનો લોટ.
હા, હમણાં ફૂલ છે,
જો મિત્રો ફૂલો ને રોટલો.
હમણાં એ પડ પડ નકરા પડ પડ.
અમારા બાપુ બેઠા છે, હમણાં શિરામણ કરશું.
હા, રામ રામ.
હરિરામ હરિરામ ભગવાનનું નામ રટણ કરે છે.
હા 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 હા.
હવે જો મિત્રો તમે જોઈ જો રોટલી કઈ રીતે વણે છે.
ખાસ મિત્રોને કે આ વિડીયો એટલે લાંબો બનાવ્યો એટલે તમને ખ્યાલ આવે અને અત્યારના આપણા નવા જનરેશન લોકોને પણ ખ્યાલ આવે કે હકીકતમાં વસ્તુ જે ગામડાની છે એ લોકો દેશી તરફ શા માટે આપણે વળ્યા છીએ.
ખ્યાલ આવે આવે
તો જો હું હા
મળી ગયો, બળી ગયો, બળી ગયો.
જો આવી ગયો ને, મસ્ત ડિઝાઇન થઈ ગઈ. થોડોક બળી ગયો પણ આ જ મસ્ત છે ડિઝાઇન.
એને
જો જો આમાં પણ પડ છે ને મિત્રો. આવી રોટલી આપણે સિટીમાં ન ખાવા મળે. સિટીમાં રોટલી ગરમ ગરમ હોય ને એટલે ખાવાની મજા આવે.
કામ
બાકી આને તમે સાંજે ખાઓ ને તોય આવવાનો હોય પોસો હોય, જો ગાભા જેવો છે ને.
તોય આવો ન હોય
આ વસ્તુ છે આપણે ગામડાની. એટલે અમે ગામડે વી આવી છીએ ચરક ચરક, મોસ્ટ ઓફ શનિ રવિ વી આવી, કારણ કે અહીંયા જ આ મોકો છે મારા બાના રોટલા ખાવાનો.
ગામડે હું આવી ઓલું પકાઈશું.
આ લાભ કહેવાય, મોકો કહેવાય. આ મોકો જવા ન દેવાય કાબા.
હા હા સને પડે પડ.
હે વી આવી મસ્ત. એવું લાગે જ્યારે કે હોટલમાં જમવા જવું છે એટલે મેં ગામડે વી આવી છે. કારણ કે હોટલમાં જમવું એ કરતાં મારા બાના હાથનું જમવું હજાર ગણું સારું.
હારું એ બાપ.
અને અહીંયા જવા મારા બા હમણાં જોઈએ એવું બનાવી દે. એ જે કહેતા ભજીયા બનાવ, પણ ભજીયાનો બહુ વિચાર નહોતો એટલે મેં કીધું દેશી જ બનાવો ને આપણે.
હા
તો ભીંડાનું શાક બની ગયું છે અને રોટલી બની ગઈ છે મસ્ત.
ભાઈ. હમ
જુઓ પણ ધુમાડા નીકળે ને ગરમ.
પડ
જરા આવી રોટલી તમને ક્યાંય જોવા જ ન મળે. ખાસ મારા બાના રોટલી રોટલા કહેશે એ, આપણે રોટલી કહી.
મેં રોટલા કરી, રોટલી રોટલી તમે
તો બધા મિત્રો હવે આવી જાઓ શિરામણ કરવા.
કરવા બધા
અને બધા મિત્રોને વિનંતી કે like, subscribe, comment અને નવા મિત્રો એ સબસ્ક્રાઈબ કરી લે,
like, subscribe, comment. નવા મિત્રો એ સબસ્ક્રાઈબ કરી લે.
બેલ આઇકન પર ક્લિક કરી લે.
બે નહીં આવડે,
આ કેવા બેલ આઇકન પર ક્લિક કરી લે,
બે લાઈક કરી લ્યો,
જેથી કરીને નવા વિડીયો મળતા રહે.
નવા વિડીયો મળતા રહે.
તો બધા મિત્રોને જય સિયારામ, જય માતાજી.
આમ બધા મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયા.
અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો મિત્રો.
હા
અને જો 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 મારા બા કહે છે ભૂલો ને ભાઈ, વાહ ભાઈ વાહ.
આ ભળાઈ ગયો. હું ખાવા ભઈ આવો.